શહેરમાં બેંકો બહાર પોલીસે જનજાગૃતિ અર્થે બેનરો લગાડ્યા, લોકોએ શું શું તકેદારીઓ રાખવી તેની અપાઈ માહિતી. સુરત શહેરમાં પોલીસ દ્વારા જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આગામી સમયમાં દિવાળીના તહેવારો આવી રહ્યા છે. આ દરમિયાન બેંક બહાર પોલીસે બેનરો લગાડ્યા છે, જેમાં લોકોએ શું શું તકેદારીઓ રાખવી તેની માહિતી આપવામાં આવી છે. બેંકમાં આવતી વખતે લોકો સ્પષ્ટપણે આ બેનર વાંચી શકે અને તકેદારીઓ રાખે તે મુજબ આ બેનરો લગાડવામાં આવ્યા છે. આગામી સમયમાં દિવાળી સહિતના તહેવારો આવી રહ્યા છે. તહેવાર દરમિયાન બેંકોમાંથી રૂપિયાની લેવડ દેવડ પણ વધુ પ્રમાણમાં થતી હોય છે. ત્યારે ચોરી, લૂંટ, ચીલ ઝડપ જેવી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે અને લોકો સાવચેત રહે અને તકેદારીઓ રાખે તે માટે પોલીસ દ્વારા હવે બેંકો બહાર બેનરો લગાડવામાં આવ્યા છે. સુરતના લાલગેટ પોલીસ દ્વારા આજે અલગ અલગ બેંકો બહાર આ બેનરો લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ બેનરની અંદર લોકોએ શું શું તકેદારીઓ રાખવી તે અંગેની માહિતી આપવામાં આવી છે. બેંકમાં આવતી વખતે લોકો સ્પષ્ટપણે આ બેનર વાંચી શકે અને તકેદારીઓ રાખે તે મુજબ આ બેનરો લગાડવામાં આવ્યા છે. લાલગેટ પીઆઈ એન.એમ. ચૌધરીએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવાર દરમિયાન કોઈ ચોરી કે લૂંટના બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કરી રાજમાર્ગ પર મોટા મોટા બજારો અને બેંકો આવેલ છે, જ્યાં બેંકોમાં જે પણ લોકો પૈસા ભરવા અથવા ઉપાડવા માટે આવે ત્યારે તેઓની સાથે કોઈ બનાવ ન બને તે અનુસંધાને અલગ અલગ પ્રકારની સાવચેતી રાખવાની સૂચનાઓ પોસ્ટર સ્વરૂપે કરી દરેક બેંકના એન્ટ્રી ગેટ પર લોકો સરળતાથી વાંચી શકે તે મુજબ લગાડ્યા છે. બેંક મેનેજરને પણ મળી 5 લાખ કે મોટી રકમ હોય અથવા તો ઘરેણાં લઈ જવાના હોય તો 100 નંબર અથવા તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરવાથી પોલીસ તમને મદદ કરશે તે તમામ બાબતની અલગ અલગ સૂચના કરવામાં આવી છે. મહત્વનું છે કે શહેરમાં પોલીસ દ્વારા લાઉડસ્પીકર દ્વારા પણ જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. લાઉડસ્પીકર દ્વારા અલગ અલગ વિસ્તારો તેમજ માર્કેટમાં લોકોને દિવાળીના તહેવાર દરમિયાન શું શું તકેદારીઓ રાખવી તે વિશે માહિતી અપાઈ. આ ઉપરાંત પોલીસ દ્વારા પેમ્પલેટ્સ વેચીને પણ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તેમજ પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ સઘન કરવામાં આવ્યું છે.
જી સાહેબ, કઈ રીતની કામગીરી થઈ રહી છે લાલગેટ?
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ દ્વારા દિવાળી તહેવાર અનુસંધાને કોઈ લૂંટફાટ, ચોરના બનાવો ના બને તેની તકેદારીના ભાગરૂપે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કરીને રાજમાર્ગ ઉપર મોટા મોટા બજારો અને બેન્કો આવેલી છે, તો ત્યાં બેન્કોમાં જે કોઈ કસ્ટમર પૈસા ભરવા માટે અથવા તો પૈસા ઉપાડવા માટે આવતા હોય છે, તો એમની સાથે કોઈ બનાવ ના બને એ અનુસંધાને આજે અમે અલગ અલગ પ્રકારની સાવચેતી રાખવાની સૂચનાઓ પોસ્ટર સ્વરૂપે કરી અને દરેક બેંકના એન્ટ્રી ગેટ ઉપર કસ્ટમર સરળતાથી વાંચી સમજી શકે એ રીતના લગાવવામાં આવેલી છે. અને બેંક મેનેજરશ્રીને પણ આ બાબતે અમે મળી અને ખાસ કરીને 5 લાખ કે તેથી વધુ રકમ હોય અથવા મોટા કોઈ પ્રમાણમાં ઘરેણાં લઈ જવાના હોય તો એ માટે 100 નંબર અથવા તો સ્થાનિક પોલીસનો સંપર્ક કરવાથી પોલીસ ગાર્ડ, પોલીસ તમને મદદ કરશે એ બાબતની અલગ અલગ સૂચનાઓ કરવામાં આવેલ છે.